જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે આપણે નવો માલ આવ્યો છે નાના બાળકોનો, તો પાછો એક વિડીયો ઉતાર લઈએ. તો કોઈ પણ બહેનોને લેવું હોય તો આમાંથી હેલું પડે. અને અમે વસ્તુ બતાવીએ અને જે બહેનોને જે રીતના લેવું હોય એ સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે તમને એ વસ્તુ મળી જાય. હાલો, આપણે પેલા ટી શર્ટ નવા આવ્યા તો ટી શર્ટ ખોલીને બતાવી દઈએ. આ ટી શર્ટ છે અને આ ટી શર્ટની કિંમત ફક્ત 100 રૂપિયા છે. બાજુમાં આ 100 રૂપિયા છે આની કિંમત. કોઈ પણ બહેનોને લેવું હોય તો કાપડ એકદમ મલમલ જેવું છે. ગમે એટલો ટાઈમ તમારું છોકરું પહેરીએ પણ ફાફા જેવું નહીં થઈ જાય. અને આમાં કલર છે, જે બહેનોને જે કલર લેવો હોય એ કહીજો, એટલે આમાં એટલા કલર છે, આ મળી જશે. કિંમત 100 રૂપિયા છે અને ઓનલાઈન પણ મોકલી દઈએ છે. અને વિડીયા ઉતાર્યા એ પ્રમાણે માણીને ઓનલાઈન બહુ મળ્યું, એટલે નખીએ કે ઓનલાઈન પૈસા છે અને ઓનલાઈનનો ખર્ચ તમારા ઉપર રહે, અમારા ઉપર નહીં. અમે તો 100 રૂપિયાનું વેચીએ, પછી ઓનલાઈન કરાવો એને જે ચાર્જ લાગે એ તમારા ઉપર. પણ આનું કાપડ બહુ મસ્ત છે અને ગમે એ બેન આવી છે અને આ કાપડ જોશે એટલે આ કાપડ એને ગમી જ જાહે. હવે એક આ વસ્તુ છે, આ આપણે નાના છોકરાઓને થાય એમ છે, એટલે નાનું છોકરું એટલે ખોલીએ તો ખબર પડે. વરસદીના છોકરાનો માપ છે, વરસદીના છોકરાઓને થાય એમ છે. આની કિંમત 100 રૂપિયા છે. કોઈ પણ બહેનોને લેવું હોય તો આની કિંમત 100 રૂપિયા છે. આ જરીક ખોટું થઈ ગયું. આ વરસદીના છોકરાને થાય એવડું છે અને આનું કાપડ પણ બહુ મસ્ત છે. આમાં એટલા કલર છે, કોઈ પણ બહેનોને લેવું હોય તો આ કલર પાસ કરી લેજો અને આમાંથી ઓર્ડર દઈ દીજો. વરસદીના છોકરાઓને આ થાહે. આનું કાપડ એ બહુ મસ્ત છે હો. ખોટા કાપડના વખાણ નથી કરતી. ઓલો વિડીયો જોઈને જેટલા માણસો આવ્યા એને તમે પૂછી લેજો કે રેખાબેન કાપડનું બોલે એ પ્રમાણે કાપડ છે કે ખોટા વખાણ જ કરે. એટલે માણસ એક જ જોડ લેવા આવે ને ચાર ચાર જોડું લઈને વયા જાય. એ માલ આપણે લીધો તો ત્યાં જ વિડીયો ઉતાર્યો હતો ને એટલા દીમાં બધોય માલ થઈ રહ્યો અને આ નાના બાળકોનો પાછો માલ મગાવવો પડ્યો, કારણ કે આપણે વિડીયો ઉતાર્યો ને એટલે માણીએ બે બે ચાર ચાર જોડી ભેગી જ લઈ લીધી. સસ્તી ને સાદી હોય એટલે છોકરાઓને તો જોતા જ હોય. હવે મખમલની બહુ મસ્ત છે.
ઝીણકી છોકરીને
હવે એક આ આઈટમ નવી આવીશ. આ આપણે વરસદીના છોકરાઓને થાય એમ છે, વરસદીથી હવા વરસનું છોકરો થાય એને થાય એમ છે. પણ આનું કાપડ બહુ એકદમ મલમલ જેવું છે. આમાં 12 જોડી હતી, અટાણામાં 8 જોડી વેચી નાખી. હવે આમાં 4 કલર છે ને આઠે આઠ જોડી આપણા જ વરણના લઈ ગયા. જે આવે એને બતાવીએ ને એટલે આ જોડી પરભારે ઉપાડી જઈએ છે. એટલે આમાં અટાણે હાલમાં બે જ કલર છે. કોઈ પણ બહેનોને લેવા હોય તો આમાં બે જ કલર છે, એક ઈ છે અને એક આ છે. આ બે કલર છે. આમાં કલર બાર આવે પણ કલર અટાણ હાલમાં બે જ છે. હવે આ ઈ જ આઈટમ છે. આ એ બહુ મસ્ત છે, પણ આનું કાપડ હોજિયારી ઉપર છે. અટાણે આ લાંબી બાયના છે, બધાય લીધા છે કે લાંબી બાયના હોય તો છોકરાઓને લાંબી જ બાયના અટાણે ઉપયોગમાં આવે, કારણ કે શિયાળો છે એટલે લાંબી બાયના જ જોતા હોય. એટલે આનું કાપડ હોજિયારી ઉપર છે અને આમાં 8 કલર છે. કોઈ પણ બહેનોને જોતા હોય તો આમાં 8 કલર છે. પર્પલ કલર છે અને આમાં માલ હતો પણ થઈ રહ્યો હતો. ઘણી બેનું આ પર્પલ કલર માગતી ગયું, તો આમાં કલર આવી ગયા ને આમાંય માલ પાછો આવી ગયો. આમાં થઈ રહ્યો તો માલ પણ પાછો આવી ગયો. આ રીતના આમાંય કલર આવી છે. આમાં 100 કલર આવે છે. કોઈ પણ બહેનોને જોતા હોય તો આમાં 100 કલર આવી જાય. એક ગુલાબી આવે, ગુલાબી જાય ત્યાં સુસો ને 4-5 કલર આ આવી છે. એટલે આમાં 100 કલર છે. હવે આ એક કોટનમાં આ જોડી લીધું. આ એ હોજિયરી કાપડમાં છે. આનું કાપડ બહુ મસ્ત હોય. અને આ લેંગી છે. આ તો હું નહોતી લેતી, પણ એ દુકાનવાળા ભાઈ મને ધરારથી આ આપ્યા કે આ બેન લઈ લ્યો, આ બહુ જ ઉપડે છે. અને લઈ આવી ત્યાં ખબર પડી કે સાચી વાત છે. આ તો આમાં 100 હતું તો ત્રણ તા વેચાઈ ગયું, ત્રણ રહ્યું. આ માલ બધો કાલ જ આવ્યો અને કાલ માલ આવવાનો હતો. માલ હું લેવા ગઈ હતી તો રસ્તામાંથી આપણી એટલું બેનોના ફોન આવ્યા હતા કે રેખાબેન કઈએ દુકાન ખોલી ગયો, કઈએ દુકાન ખોલી ગયો. ને હું આવીને ત્યાં ચાર ઘરાક આપણા બેઠા હતા કે રેખાબેન અમે કહીએ ના બેઠા, પણ હું તો બેન માલ થઈ ગયો, લેવા તા સાવો જોઈએ ને. એટલે કાલ હું માલ લઈને આવી તો ચાર ઘરાક આપણા બેઠા હતા. અને આ નવા માલમાંથી જ વસ્તુ અહીંયા ઉપાડે.
એટલે આમાં જો 6 કલર હતા, એમાં બે ચાર છે, બે વેચાઈ ગયા છે. હવે આ ટી શર્ટ બતાવ્યા ને, ઓલા મોટા ટી શર્ટ છે, આ એમાં જ આ નાના ટી શર્ટ છે, નાનો માપ છે. આપણે લાલ બતાવ્યા હતા ને, આ ટી શર્ટ એના માયલા આ છે. આ બતાવ્યા હતા ને એના માયલા છે, પણ આ મોટો માપ છે, આ નાનો માપ છે. આમાં એ કલર એટલા છે, જેને જે કલર જોઈએ એ આમાં જોઈ લીજો. એટલા કલર છે. આમાં 6 કલર આવે, આમાંથી એક વેચાણું કાલે, એટલે 5 કલર છે આમાં. હવે આજ ફેરે આ એક નવીનમાં લેંગી નવીન આવીશ, એ તમને બતાવી દઉં. આ લેંગી છે ને, આનું કાપડ એકદમ આમ ગરમ ઉપર છે, સોફ્ટ છે ને અટાણે શિયાળામાં પહેરાય ને એવી છે. આ નાનો મોટો માપ આમાં બધો આવી છે. આમાં જી જીને આમ નાન વડાઈએ માપમાં હોય, જોઈ લીધો. આ નાન વડાઈએ નાન વડાઈએ માપ હોય, એમાં એટલા કલર છે. જે બેનને જોઈએ એ આમાંથી સ્ક્રીનશોટ પાડી લેજો. અને કાપડ આનું બહુ મસ્ત છે, કાપડ એકદમ હેવીમાં છે. હવે એક આ નવીન લેંગી આવી, તો આ ગરમ છે હો, આ ગરમ લેંગી છે, એમાંય એટલા કલર છે. કોઈ પણ બેનોને જોતા હોય તો આમાં કલર પાસ કરી લેજો, એટલે આમાંથી મળી જાય. આ ગરમ છે.
હાલ બેન, બતાવ દે.
હવે એક આ નવી આજ ફેરે આઈટમ લીધી, આમાં એક બતાવી દઈએ. આ રીતના છે, કોટન ઊભી છે હો. આ જોડી છે, આ 150 રૂપિયાની જોડી છે. કોઈને લેવી હોય તો આમાં કલર એટલા આવે છે. આ પોપટી કલર છે, આ લાલ ઊભી છે, આ કેસરી ઊભી છે, આ નરિયા કલર છે અને એક આવો કેસરી છે. 6 કલર આવે છે. આમાં 120 જોડી લીધી છે. કોઈ પણ બેનોને નાન વડાઈએ સાઈઝ આવી જાય, નાન વડાઈએ સાઈઝ પ્રમાણે આમાં હોય. કોઈ પણ બેનોને લેવી હોય તો 150 રૂપિયાની જોડ છે અને આમાં સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે અમે પરભારું તમે આવો એટલે આપી દઈએ. હવે એક આ નવીન આવ્યા. અટાણે શિયાળો છે એટલે શિયાળાના જો વધુ પડતા હતા લીધા છે આમાં.
કલર અસલ બતાવીએ ને તમને ગમી જાય. આ રીતના છે. પણ આ હોજિયારી કાપડ છે, હોજિયારી કાપડનું છે. પછી અહીં બાઈ પાઇપિંગ છે અને આ નીચે પણ પાઇપિંગ છે અને લેંગીમાં પણ આ નીચે પાઇપિંગ આવી છે. એટલે આ છોકરાઓને તમે ગમે એટલી વાર પહેરાવી ગયો ને આમાં કંઈ થાહે નહીં. કાપડ એકદમ હોજિયારીનું છે, છે જરીક મોંઘું, પણ કાપડ આનું બહુ હેવી છે હોજિયારીમાં. આમાં કલર એટલા છે, જેને જે ગમે એ પ્રમાણે પાસ કરીને સ્ક્રીનશોટ પાડી લેજો. આમાં 100 હતા, એક વેચાઈ ગયો. કાલ માલ આવ્યો એટલે કાલ સાંધા ઘરાક બેઠા હતા, એટલે પરભારા ઉપડવા જ માંડી હતી વસ્તુ. ને ઓલા ફેરે આપણે જે વિડીયો ઉતાર્યો એમાંથી તો 10 ટકાની જ વસ્તુ દુકાનમાં રહીશ, બાકી બધી વેચાઈ ગઈ ને આ તાત્કાલિક મારે મગાવવી પડી કે ઘરાક વિડીયા જોઈ જોઈને આવે અને આપણી દુકાનની અંદર વસ્તુ ન હોય તો એમ થાય ને કે આ ખોટા બોલતા હે, પણ ખોટા નથી બોલતા, કાં કે અહીં અમે નજરો નજર તમને બતાવીએ અને તમે આવો. પણ તાત્કાલિક આમાં હું છોકરાઓના અટાણે કોઈ લોભ કરતું નથી. તાત્કાલિક વિડીયા જોઈ અને ફોન કરીને પૈસા ઓનલાઈન નાખી દે અને કહી દે કે અમારી વસ્તુ અલગ મૂકી દો તા, એટલે ઓનલાઈન પૈસા આવે એટલે આપણે વસ્તુની અલગ મૂકી દેવાની જ આવે, નકર ઈ ઓચિંતાનું કોકને મોકલે કે જાઓ વસ્તુ લઈ આવો અને હું બીજા ઘરાકને દઈ દઉં તો આપણે ન્યા ખોટા પડીએ. એટલે આમાં વસ્તુ જે બતાવવા એ હોય જ મારા પાસે, પણ માલ બહુ ઉપડે છે ને એટલે અમુક બહેનોને શું છે કે ઓલા ખોયા બતાવ્યા હતા આપણે કસી વરખના, તો બીજે દી બેનું મલક આવી ગયું. જે મોરથી આવ્યું ને એના ભાગમાં આવી ગયા અને જે પાછળથી આવ્યું ને એને મેં કીધું કે જો બેન, આ બેનું બેઠ્યું છે ને એને જ ખોયા બધા લઈ લીધા. એટલે અટાણે એ કસે વર્કના ખોયા 100 ઘોડિયાનો આપણે ઓર્ડર આવી ગયો છે. જે લાલ લીલા ખોયા હતા આપણે ઘોડિયા, એનો 24 ઘોડિયાનો ઓર્ડર તમારા પાસે આવી ગયો. 22નો ઓર્ડર કાલ સુધીમાં હતો અને સવારે એક બેન આવ્યા અને કહી ગયા કે રેખાબેન, ઓલા ખોયા. હું કહું બેન, એ હાજરમાં મેં મગવા પણ ન્યાય નહોતા એટલે આવ્યા ને. હવે મારે 2 દીમાં માલ લેવા જાવું તો હું રૂબરૂ જઈને લેતી આવી. એટલે એ બેને કીધું કે કઈ વાંધો નહીં બેન, મારા હાટુ એ બે લેતા આવજો. એટલે એ બેનને હું કહી કે બેન, 22નો ઓર્ડર આવ્યો તો ને બે તમારા, એટલે 24નો તમારે એ ખોયામાં ઓર્ડર જ આવી ગયો છે. પણ એ ખોયા કુદરતી એવા છે કે ગમે ઈ લહે, ઈ જોહે ને ગમે જાહે, ઈ લઈ જ લેવાના છે. ભાવ ભલે એવી છે પણ કોઈ ભાવ હાંભું નથી જોતો અને પરભારા ઈ માગી જ લે. આપણે ઓલા ફેરે આવા નાઇટ ડ્રેસ આ છે આપણે બતાવ્યો તો ઈ ટોપી વાળો હતો અને આ હાથ હતો, પણ ઈમાં 24 જોડી હતી, 24 હે 24 જોડી આપણે ઉપડી ગઈ હતી અને આ પાછો લીધો. આ થોડીક ડિઝાઇનમાં ફેર છે પણ આ એ જ ભાવ છે 200 રૂપિયા, ગમે એને લેવો હોય ને. અને આમાં એ કલર બે ત્રણ આવે છે, એક ઈ છે, એક આ કલર છે, બ્લુ છે, આ જોઈ લીજો, આ તો બહુ જ ઉપડે છે. આ તો ઓનલાઈન જ બધા અહીંયા ભોજ ને મોકી ને નથી કે આજ વનાણા ને આજુબાજુમાં બહુ ઓનલાઈન લઈ લીધા, પૈસા નાખી દીધા, ગૂગલ પે કરી દીધા ને કીધું કે અમારા હાટું તમે રાખી મૂકજો. એટલે જોઈ લીજો, આમાં એટલા એટલા છે. પછી વળી વેચાઈ જાય અને તમે આવો તો તમને એમ થાય કે રેખાબેન, અમે તો પાછા આવ્યા હતા, પાછા એ આ વેચાઈ ગયા. એટલે આમાં બેયમાં 12 12 કલર છે. જેને લેવા હોય એ વેલા લઈ જાય. જો પણ પાછા આવી જાહે, કોઈ ઓલું ન કરતા કે વળી થઈ રહી છે તો એ માલ તો આવતો જ હોય અમારે. બે દી વેલો આવે, બે દી મોડો આવે, પણ માલ આવતો જ હોય. હવે આ ખોયા વેલા કસી વરખના ન જડ્યા ને તો આજ ફેરે આ ખોયા લીધા. આ એ ખોયા બહુ મસ્ત છે, આનું કાપડ બહુ મસ્ત છે. અને ખોયા તમારે દુકાનમાં વધારે રાખવા જ પડે. આમાં 6 કલર છે, આમાં જોઈ લીધો, આમાં 6 કલર છે. અને આ ઈથી એવી છે. પેલા ફેરે ખોયા તા તમને ઘણાય બતાવ્યા હતા, પણ કે ખોયા તમારે આવતા જ હોય. આ ઈથી એવી છે. આમાં એ કલર 6 છે, જોઈ લીધો. આ રીતના આમાં કલર 6 6 નું બંડલ આવે. આમાં કોઈને પાસ પડે કલર તો આમાં જોઈ લીજો અને સ્ક્રીનશોટ પાડી લીજો. આ ખોયા બહુ હેવી છે હો. આ એકદમ જાડા છે, મજબૂત છે ને આમાં 5 વર્ષનું છોકરું ખૂહે ને તો આ તૂટશે નહીં, એવું આ મજબૂત છે. હવે આ નાના માપમાં છે ને, મોટા માપ તો આવ્યો એ ઘણા માંથી વેચાઈ ગયા, પણ આ નાનો માપ છે ને, આ નાના માપમાં આ મલમલ કાપડમાં બહુ મસ્ત આવ્યું છે. ગરમ છે હો. આનું કાપડ બહુ હેવી છે. આ ગમે એ આવી છે ને એ આ જોહે એટલે પરભારું લઈ જ લહે, કારણ કે આનું કાપડ જ એવું છે. ને મારા ખોટા વખાણાય ને, કારણ કે હું મને જે બહુ ગમે ને એનું જ હું કહું કે આનું કાપડ એકદમ હેવી છે. અને કોઈ આવે અને જોવે ને તો એને એમ ન થવું જોઈએ કે રેખાબેન ખોટા બોલે. આ કાપડ એકદમ આમ સોફ્ટ છે, છે મખમલનું, પણ શિયાળામાં છોકરું પહેરશે તો નહીં ખૂસે કે નહીં ગરમી થાય, એ રીતનું આ કાપડ છે. અને આમાં કલર હામટા છે હો. આ 2 છે, આ 3 છે, આ 4 છે, આ 5, આ 6, આ 7 અને આ 8. આમાં 8 કલર છે. કોઈ પણ બેનને જોતું હોય તો આમાં 8 કલર છે, આમાંથી પાસ કરી લેજો. એટલે આ તો ગમે બેન આવી જાય લઈ જ લેવાના છે, કારણ કે હું માલ કાલ લઈ આવી એમાં એક તો આખો બાંધો મોટા માપનો આમાંથી ઉપડી જ ગયો. આ નાના માપનો છે. હવે આ આપણે છોકરીઓનો નાઇટ ડ્રેસ છે. આમાં એક ખોલીને બતાવી દઈએ એટલે થોડોક તમને અંદાજ આવી જાય.
મને તો મોટીઓને થઈ જાય એવડો છે ભાઈ, નાનો ને મોટો છે. 15-16 વર્ષની દીકરીને આ થઈ જાય, મોટો માપ છે આ. આ ફક્ત 200 રૂપિયા છે. કોઈને પણ લેવો હોય તો એક્સલ છે અને આ મને થઈ જાય એવડો છે, એટલે આની કિંમત 200 રૂપિયા છે. અને આનું કાપડ એ કંઈ હાવ આસું ને જાડું છે અને બહુ મસ્ત છે. 200 રૂપિયામાં કંઈ ન કહેવાય. પણ મારે તો શું છે કે મારે તો માલ આવે એવો નીકળી જાય છે, એટલે મને 200માં વેચવો એ પોહાય. બાકી આ તમને 200માં કોઈ ન આપે, પણ મને તો 200માં એ પોહાય છે. મારે ઘરાકી વધારે છે એટલે આપણે ત્યાં થોડા ન કહે કે મૂંઘો મૂલી હૈખે વર્તન, મૂંઘો મૂલી ભૂખે મરે, એ રીતના છે. એટલે આપણે ત્યાં થોડોક ભાવમાં રિઝનેબલ રાખીએ એટલે ઘરાકી વધારે આપણે છે, એટલે વાંધો નથી આવતો. મૂંઘા વેચતા હોય એ એક જોડ વેચે ને આપણે બે જોડ વેચીએ, એટલે આપણે એની હારવાર થઈ જાય, આપણે નફો એની હારવાર જ મળી જાય. ભાવ સસ્તો ને એની હારવાર નફો એમાં આપણે મળી જાય. આ ટી શર્ટ છે, આ નાના છોકરાઓના ટી શર્ટ મારી દુકાનની અંદર હાવ થઈ ગયા હતા, તો મલકના લઈ લીધા છે. પછી ગઈ એટલે હું તો લઈ જ લઈએ. હાવ નાના છોકરાના ટી શર્ટ છે અને આમાં કલર બાર બારના બાંધા આવી છે, એટલે આવા બાંધા તમે મલક લઈ લીધા છે, પણ આ એક જ બાંધો બતાવવા છે. આ 100 રૂપિયાનું છે ટી શર્ટ, જોઈ લેજો તમે. હાલો એક ખોલીને બતાવીશ નહીં, અને કોઈને લેવું હોય તો એ થોડોક અંદાજ આવી જાય ને. આ રીતના છે, નાના છે, જોઈ લેજો. કાપડ બહુ અસલ છે હો, કાપડમાં કંઈ જોવું પડે એમ નથી. આનો 100 રૂપિયા ભાવ છે. હવે આ ટોપિયું છે, ટોપિયું ઓલા ફેરા લીધું એટલે ટોપીના વિડિયા જોઈ જોઈને ઘરાક આવ્યા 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 કે એની વાત જવા દ્યો. અને આ જોઈ લીધો, આમાં બારે બાર કલર છે, પણ ઓલા બારે બાર હતા ને એ બધા વેચાઈ ગયા. અને આ પાછા લીધો, આ બાઘડા ટોપી છે ઓલા ફેરાની વારે. એકદમ કાપડ આનું મસ્ત છે ને વિડિયા જોઈ જોઈને જાણ્યા ને અજાણ્યા ને બધા આવે છે. કાલો ભાઈ ત્યાં ટોપી તા કે ટોપી બહુ મસ્ત જડે છે, એટલે ટોપી મારે બહુ જ ઉપડ્યું, નાઇટ ડ્રેસ બહુ ઉપડ્યા, ટોપી બહુ ઉપડ્યું. એટલે કોઈ પણ ને લેવું હોય તો ટોપી ઘણી ડિઝાઇનની આજ ફેરે લઈ આવી છે. એક આ ડિઝાઇન આવી ઓલા ફેરે લીધી હતી એવી જ, કાં કે ઓલા ફેરે આ ટોપી એ બહુ વેચાણે છે. એટલે એક આ ટોપી છે, આનું કાપડ બહુ મસ્ત છે. આ છે ને, આ જેટલા આવે છે ને એને આ ટોપી ગમી જાય છે. એટલે આ ટોપી મેં આજ ફેરે બે બાંધા લઈ લીધા. હું કહું બે બાંધા આપો તે મારે અટાણતા સિઝન છે આને, એટલે વેચાઈ જાય હે ને, ઘણીએ ઘણીએ માલ મગાવવો નહીં. એટલે આમાં તો બે બાંધા લઈ લીધા છે અને આમાં કલર એટલા છે, જેને જે જોઈએ એ આ જોઈ લીધો, એટલા કલર છે આમાં.
પછી આ ઓલા ફેરાને વારે આ લીધો, આજ ફેરે બાંધો ઓલા આપણે નતા ઓલા ફેરે બતાવી ઈ જ છે આમાં એ. એટલે આ ઓલા ફૂમકા વાળી છે, પેલા વિડીયામાં એ બતાવેલ હતી તો એ બતાવી દઉં જરીક, એટલે કોઈ એ વિડીયો ન જોયો હોય તો જોઈ લે. અને આ રીતના છે. આ બહુ વેચાણી હો, એમાં બારે બાર વેચાઈ ગયું. આ જો પાછી બાર લીધી, આમાં બારે બાર કલર છે, આમાં જોઈ લેજો તમે. આ રીતના છે 12 કલર. એટલે આમાં એ કોઈ પણ બહેનોને લેવા હોય તો આ ટોપી બહુ જ વેચાય છે, કારણ કે નાના હાવ નાના છોકરા હોય ને એને આ ટોપી ઉપયોગમાં આવે. હવે આજ ફેરે આ એક નવીન ટોપી લઈ આવી. આમાંથી ત્રણ ટોપી તો વેચાઈ ગયું હો. અટાણામાં એક બેન આવ્યા હતા ને એ કે ટોપી આપો, એટલે મેં એને બતાવી. એટલે આમાંથી ત્રણ કલર તો વેચાઈ ગયા છે. અને આમાં જે કલર છે એ બતાવવા. આ ટોપી મારે નહોતી લેવી, પણ એ દુકાનવાળે મને ધરારથી આપી કે બેન કે આ ટોપીની ફેશન બહુ છે, કારણ કે આ ઉપર ફૂમકું છે એકદમ, અને આ ટોપી 4 વર્ષના છોકરાઓને થઈ જાય એવી છે. એટલે આ ટોપી બહુ મસ્ત છે, આનું કાપડ બહુ મસ્ત છે ને ભાવે રીઝનેબલ જ છે. મારી દુકાનમાં બધી વસ્તુનો ભાવ રીઝનેબલ છે, એટલે કોઈ મૂંઝાય માં કે લેવી છે એટલે મોંઘું જડતું હે, એટલે એમ કોઈને મૂંઝાવું નહીં ને વયું જ આવવાનું. ભાવ રીઝનેબલ ભાવથી જ તમને મળી જાય. હવે આ છોકરીઓના નાઇટ ડ્રેસ છે, આ એક નવીન છે, ખોલીને બતાવી દઈએ. આ એ 15 વર્ષની છોકરીઓને થઈ જાય હો. આ ડિઝાઇન વાળા આવી છે અને આ લેંગાને નીચે પણ આવી ડિઝાઇન આવી છે. આની ડિઝાઇન આવી છે અને નીચે છે આ લેંગાને આવી ડિઝાઇન આવી છે ને છે આ મોટી હો. 15 વર્ષની છોકરીને થઈ જાય, 14-15 વર્ષની છોકરી હોય ને તો એને થઈ જાય. ડીલમાં નરવી હશે તો થઈ જાય, કારણ કે આ ડબલ એક્સલમાં મેં લીધા છે. અમુક છોકરીઓને નાની સાઈઝ હોય ને તો એમ કહે કે એને નરીવ્યું હોય એટલે ન થાય, પણ આ થઈ જાય. આ એકદમ મોટું છે એટલે નરીવ્યું છોકરીઓ હશે ને તો આ એને થઈ જાય. આમાં 12 કલર છે, આમાં એક કલર વેચાણો અને 11 કલર હાજરમાં છે. હવે એક આ વસ્તુ છે, આ તો બહુ જ હાલી હો. આમાં 12 કલર હતા, 12માંથી આ બે જ કલર રહ્યા છે. હવે આ બે માંથી એક બેને પાસ તા કર્યો, આ કલર એક બેને પાસ કર્યો હતો, પણ હવે એમાં આ એક જ હતો, એને લીલો કલર ન ગમ્યો એટલે એને બે બે લડાઈની છોકરીઓ છે, એટલે કે બેન મારે એક જ સરખા લેવા, પણ આ લીલો નથી ગમતો. પછી મને કે આમાં બીજા હોય તો બતાવો, તો બેન 11 વેચાઈ ગયા, આમાં કલર એક જ છે. એટલે એને આ મને કહી ગયા કે આવો પાછો આવો, એટલે આવે એટલે મારા હાટું રાખી મૂકજો. પણ આનું કાપડ બહુ મસ્ત છે, એકદમ મસ્ત કલર છે ને આનું કાપડ એ બહુ સોફ્ટ છે, એટલે ગમે એ આવી છે ને એનું કાપડ ગમી જાહે. હવે આ એ છોકરીઓના નાઇટ ડ્રેસ છે, પણ આ નાની છોકરીઓના છે. આ છોકરીઓ 9, 10, 11, 11 વર્ષ સુધીની છોકરીઓના થાય, એથી મોટીઓના ન થાય. એ એક ખોલીને બતાવી દઈએ આપણે. હાલો, આ કલર ખોલીએ. એવા છે આ, પણ એ તો તરત વેચાઈ ગયા હતા. આનું કાપડ બહુ મસ્ત છે હો. આ તો 9 વર્ષની છોકરીને થાય હો, 10 વર્ષની છોકરીને ન થાય. 9 વર્ષની છોકરી હોય ને, 8-9 વર્ષની, એના છે આ. આમાં 12 કલર આવી છે. હવે આ નવીન આવ્યો છે. આ એક ગરમ છે. આ એક ખોલીને બતાવી દઈએ તમને. આ ટપોરું છે પણ આ નહીં કે આનું કાપડ બહુ મસ્ત છે. કાપડ એકદમ હેવી છે આનું. અને છે હાવ ઝીણકા છોકરાઓને, 5, 4, 5 મહિનાના છોકરાને થાય ને એટલું જેવું છે. આમાં જો કોઈ પણ બહેનોને કંઈ પણ વસ્તુ ગમે તો કહી દીજો અને સ્ક્રીનશોટ પાડી પાડી અને મગવી લેજો તમે, કારણ કે બધી બહેનો સ્ક્રીનશોટ પાડી અને ફોટો મોકલા કે રેખાબેન, આ વસ્તુ અમારા હાટું. આજ ફેર આ એક ટોપી નવીન આવીશ. આ એ બાગડા ટોપી છે હો, નવીન છે પણ બાગડા ટોપી છે, પણ આ થોડીક હેવીમાં છે. આ એકદમ કે આ ઈ છે ને બાઘડા ટોપી 6 મહિના સુધી ના થાય એમ હતી ને. આ બાઘડા ટોપી છે, આ વરસ દી 1.5 વર્ષનું છોકરું હોય તો એ થઈ જાય. ને છે કાપડ એકદમ મલમલ જેવું છે, બહુ મસ્ત છે. આમાં 12 કલર છે, જોઈ લીજો તમે. આમાં જે કલર જોતો હોય એ કલર તમે લઈ જાયજો. ને આપણે વિડિયાનું કર્યું, વિડિયા મૂકવાનું ચાલુ કર્યું તો ઘણું ઘરાકી આપણે વધી ગઈ છે અને માતાજીની દયાથી ઘરાકી તો હતી જ, પણ વિડિયાનું કર્યું ત્યાંથી થોડીક વધારે ઘરાકી થઈ ગઈ, કારણ કે વિડિયા જોઈ જોઈ અને અજાણ્યા પણ લેવા આવે છે. ને આપણો ભાવ રિઝનેબલ છે. અને એક ખાસ જણાવવાનું કે આ બધી નાના બાળકોની વસ્તુ છે, તો જો કોઈ પણ પિતા વિહોણી દીકરી, એટલે પિતા વિનાની દીકરી હોય અને એના માટે આપણે ઝિયાણાની ખરીદી કરવી હોય, દીકરી ડિલિવરી કરવા આવી હોય અને એના માહિતી પિતા ન હોય તો માં કોઈનું ઘરકામ કરીને ગુજરાન હલવે, કાં આપણે ખેત મજૂરી કરીને માં એનું ગુજરાન હલવતી હોય અને એવી દીકરી હોય ને એને ઝિયાણાની વસ્તુ કોઈ પણ લેવી હોય તો મારી દુકાન છીનજો. અને એ દીકરીના ગમે એટલો માલ લહે એમાંથી હું મારે જે ભાવનો આવ્યો હોય એ જ ભાવનો હું એને માલ આપી. અને મારાથી બીજી તો કંઈ એને મદદ નહીં થાય, પણ હું એટલું તમને કહું કે એકાબીજા સીનજો કોઈ પિતા વિનાની દીકરી હોય તો એને શિયાળાની વસ્તુ લેવી હોય તો મારે ત્યાંથી વ્યાજબી ભાવે હું એને આપી. મને જે ભાવમાં આવે એ જ ભાવમાં એ દીકરીને હું માલ બધો આપી. અને જો પિતા વિનાની દીકરી હોય અને એના લગ્ન હોય તો એને લગ્નની ખરીદી કરવી હોય તો લગ્નની ખરીદીમાં એ અમારે ત્યાં 3-4 દીમાં નવો માલ આવી જવાનો છે સુરતથી, હેવીમાં હાડીયું. તો એને લગ્નની ખરીદી કરવી હોય તો લગ્નનો માલ પણ અમે એમાં 5 રૂપિયા કમાઈશું નહીં અને જે ભાવે આવી એ જ ભાવથી અમે એ દીકરીને આપ્યું. અને ખાસ એક સૂચના છે કે મારી દુકાન, મારે સુરત માલ લેવા જાવું તો 2 દી બંધ રહેવાની છે. ટિકિટ જડશે એ પ્રમાણે અમે જાઈશું, પણ કદાચ કાલ કે પરમ દી જવાનું થાય તો દુકાન આપણે જો એક દીમાં લેવાઈ જાહે તો એક દી બંધ રાખ્યું અને 2 દીમાં લેવા હે તો 2 દી બંધ રહે. તો એક દી તો ખાસ બંધ રહેવાની જ છે. તો મારી બેનું કોઈ આવો એ ફોન કરીને આવજો, એટલે તમારે ધક્કો ન થાય. ને આ બધી વસ્તુ છે એ વ્યાજબી જ ભાવે મળી જાહે. ને આપણી દુકાનની અંદર જલમ થાય ત્યાંથી 15 વર્ષના છોકરાનો માપ મળી જાહે, દીકરો દીકરી ગમે એ હોય એનો. અને બાયું માટે ડ્રેસ, કુર્તી, પેર, હાડી ને આપણે ન કહીએ કે ગજી સિલ્કમાં હા પેર, બધી આઈટમ મળી જાહે. પેન્ટ ટોપ, ટી શર્ટ, જી નાઇટ ડ્રેસ જી જોઈએ એ મળી જાહે. હોલસેલ વસ્તુ અમે દુકાનમાં રાખીએ અને બધી વ્યાજબી ભાવે મળી પણ જાહે. ને અમારી દુકાનનું એડ્રેસ, રાણાવાવમાં બસ સ્ટેન્ડે ઉતરો એટલે તમે મેન બજારમાં વહી આવો એટલે પહેલી જ ગલીમાં ડાબા હાથ ઉપર પ્રકાશ સિલેક્શન નામની દુકાન છે. તો મેન બજારે પહેલી જ ગલી, એટલે એક ખાસ નોંધ લેજો કે મેન બજારે વયા આવો, ત્યાં બકાલાની રેકડીયું પેલી ગલીમાં આવે છે અને બકાલાની રેકડી પાસે જ મારી દુકાન ડાબા હાથ ઉપર પ્રકાશ સિલેક્શન નામની છે. તો હાલો, વિડીયો થોડોક મોટો થઈ ગયો છે, તો હવે રાખીએ અને પાછા વિડીયામાં આપણે મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય.